મિત્રો, શેરબજારની વાતોમાં મિત- મિત્રો, કાલે બજારમાં જોરદાર ઘટાડો થયો, પરંતુ આજે બજારમાં ગિફ્ટ નિફ્ટી ચોવીસ હજાર એકસો સત્યાવીસ વીસ પોઈન્ટના વધારા સાથે ટ્રેડ થઈ રહી છે. સેન્સેક્સ કાલે ઓગણ્યાસી હજાર તેતાળીસ, અગિયારસો ને નેવું પોઈન્ટ ઘટાડો થયો. સેન્સેક્સના ત્રીસ શેરોમાં એક શેર એસબીઆઈ વધતો તો બાકીના ઓગણત્રીસ શેરમાં ઘટાડો હતો. નિફ્ટી ત્રેવીસ હજાર નવસો ચૌદ, જે એનો ઐતિહાસિક જે અ, મનોવૈજ્ઞાનિક કારણ જે ચોવીસ હજાર ચોવીસ હજાર પોઈન્ટમાંથી નીચે ઉતર્યો છે અને એ થોડુંક આપણા માટે અ, સારા સંકેતો નથી. ત્રણસો સાઠ પોઈન્ટનો નિફ્ટીમાં ઘટાડો, એક દોઢ ટકાનો, અને ચૌદ શેરો વધતા હતા નિફ્ટીના અને છેતાળીસ શેરો ઉમ, છત્રીસ શેરો ઘટતા હતા. બેંક નિફ્ટી એકાવન હજાર નવસો સો, ત્રણસો ને ચોરાણું પોઈન્ટનો ઘટાડો, પૂણા ટકાનો ઘટાડો. બેંક નિફ્ટીના બાર શેરોમાં પાંચ શેરો વધતા હતા અને સાત શેરોમાં ઘટાડો હતો, પરંતુ મિડ કેપમાં કોઈ વધારે ઘટાડો ન હતો, સામાન્ય વધારો હતો એકાવન પોઈન્ટનો. અને મિડકેપના સો શેરોમાં એકાવન શેરો વધતા હતા અને અડતાળીસ શેરોમાં ઘટાડો હતો. હવે મિત્રો, કાલે પોઝિશન એવી બની કે ગુરુવાર અને વાયદામાં એક્સપાયરી કાલે ગુરુવારની હતી. એફઆઈસીએ અગિયાર હજાર સાતસો ને છપ્પન કરોડની વેચવાલી કરી, ખૂબ મોટી વેચવાલી કરી. હવે આ વેચવાલી પાછળના કારણો ઘણા હોય છે, પરંતુ બજારમાં અહીંથી આપણે હવે શું કરવાનું એ મહત્ત્વનું છે. ડીઆઈએ આઠ હજાર સાતસો ને અઢાર કરોડની ખરીદારી કરી, એટલે નેટ વેચાણ બેનું બાદ કરતાં ત્રણ હજારને આડત્રીસ કરોડનું નેટ સેલ થયું. હવે વાત એવું છે કે બજારમાં ખૂબ ઘટાડો તો આવે એવી કોઈ શક્યતા દેખાતી નથી, કોઈ એવા પરિબળો નથી, પરંતુ બજાર વધઘટ વધઘટ રહેવાનું કે ચારસો પોઈન્ટ વધી ગયું એટલે બીજે દાડે ચારસો પોઈન્ટ વધશે અને ત્રીજે દાડે ચારસો પોઈન્ટ, એવી કોઈ આશા રખાય શેર બજારમાં નહીં. કે આજે આટલું ખૂબ ઘટ્યું છે અને કાલે પણ ઘટશે અને ખૂબ ઘટી જશે એવી પણ આશા ના રખાય. શેર બજાર વધઘટ વધઘટ ચાલવાનું, પરંતુ એનો ટ્રેન્ડ હવે પોઝિટિવ હોય એવું દેખાઈ રહ્યું છે. ગભરાવાની એમાં કોઈ જરૂર નથી. સારા શેરો જે મિડ કેપ અને સ્મોલ કેપના શેરો છે એમાં જોરદાર વધારો છે. સારી કંપનીઓ, ફંડામેન્ટલ મજબૂત કંપનીઓ તમારા વોચ બેન્ચમાં રાખો. તમે જે વોચ લિસ્ટમાં કંપનીઓ રાખી છે એમાં તમને મોકો મળે ત્યારે જ ખરીદી કરો.
ધારો કે બજાર આજે વધી ગયું હોય ચારસો પોઈન્ટ નિફ્ટી અને તમે ખરીદી કરવા કૂદકા મત મારો. કાલે કોઈ બજાર ધોડી હડવાનું નથી. તમારો ભાવ આવે તારે શેર તમારે લેવાનો મિત્રો. અને કદાચ ભાવથી શેર ભાગી જાય તો બીજી ઘણી કંપનીઓ છે, એ ફોકસમાં રાખો. કાલે ઓલા બોણું રૂપિયા નવ્વાણું પૈસા, એટલે કે ત્રાણું રૂપિયા આસપાસ પાંચ ટકાના વધારે. ઓલા માટે બહુ સારા ન્યૂઝ છે અને એ આપણે બે ત્રણ વિડીયોમાંથી ચર્ચા કરી છે. પરંતુ ઓલા હવે બે હજાર પચીસ પછી ફોર વ્હીલમાં એન્ટ્રી કરવાનું છે, ઇલેક્ટ્રિક ફોર વ્હીલ ગાડીઓમાં આવી વાત વાત છે અને જેના પાસે ઓલાનો શેર હોય એ હોલ્ડ કરી શકે છે. એનટીપીસી ગ્રીન મિત્રો, આઈપીઓ લાગ્યો, બે દિવસ થયા, બે દિવસમાં સતત વધારો છે. એકસોના આઠને ભાવે લાગ્યો છે અને એકસો સત્યાવીસે. બજાર કરેક્શન કરશે તો આ શેર પણ નીચે આવશે. નીચે આવે અને સો આસપાસ આવે તો ઓમાં એન્ટ્રી તમારે કરી શકાય છે. ઈરડા, ઈરડામાં કાલે છ ટકાનો વધારો હતો. આ કંપની બસો નીચે આવે અને તમારો લાંબા સમયનું વિઝન હોય તો તમે આ કંપનીમાં પરંતુ આ કંપનીમાં પણ તમે નજરમાં રાખી શકો છો. વારી રિન્યુએબલ એનર્જી મિત્રો, આ શેર અત્યારે પચાસ ટકા કરેક્શનમાં મળી ગયો છે. હવે તમે આ કંપનીની વાત કરો કે ચૌદ હજાર એક હજાર ચારસો ને ચોરાણું ઉપર ટ્રેડ થઈ ગયો છે. બાવન વીક લો એકસો બાણું છે અને બાવન વીક હાઈ ત્રણ હજારની બત્રીસ. માર્કેટ કેપ પંદર હજાર પાંચસો સડસઠ છે. ઈપીએસ ઓગણીસ છે, પીએ સિત્યોતેર છે અને એના સેક્ટરનો પીએ એકસો છવ્વીસ છે. વેલ્યુએશનમાં ગજબ કંપની છે. એક કંપનીમાં જો કોઈ હોય તકલીફ તો બુક વેલ્યુ કંપનીની નથી. બુક વેલ્યુ ફક્ત ચૌદ છે, ફેસ વેલ્યુ બે છે. કંપનીની ફેસ વેલ્યુ દસ હતી, કંપની સ્પ્લિટ કર્યા છે અને એની ફેસ વેલ્યુ દસને બદલે બે કરી છે અને કંપની પાંચ શેર એક સામે પાંચ શેર આ બે હજાર ચોવીસમાં કંપનીએ બોનસ આપ્યું હતું ભાઈ, સ્ટોક સ્પ્લિટ કર્યા હતા. હવે રિટર્નની વાત કਰਾਂ તો એક વર્ષમાં કંપનીએ ચારસો ને સાડી ચારસો ટકા રિટર્ન આપ્યું છે. સાડી ચારસો રિટર્ન આપ્યું છે અને ઉપરથી પચાસ ટકા નીચો આવ્યો છે. મિત્રો, આ કંપની સોલારની કંપની છે અને જેના જેના પોર્ટફોલિયોમાં પહેલેથી હશે એ એમાં આ લોકોને જોરદાર પ્રોફિટ થયું છે. પરંતુ આ સ્ટોકમાં ઘટે તો આના ઉપર નજર રાખી શકાય એવી કંપની છે. કંપનીનું શેર કેપિટલ વીસ કરોડ છે અને ફેસ વેલ્યુ બે હોવાને હોવાને કારણે દસ કરોડ શેર કંપનીએ બહાર પાડ્યા છે. એમાંથી પંચોતેર ટકા શેર પંચોતેર ટકા શેર પ્રમોટર પાસે છે. એફઆઈસીનું હોલ્ડિંગ એક ટકો આસપાસ છે અને બાકીના ચોવીસ પોઈન્ટ છપ્પન ટકા પબ્લિક પાસે છે. મિત્રો, જાન્યુઆરી જૂન ચોવીસમાં કંપનીનું સેલ બસો છવ્વીસ કરોડ હતું અને નફો અઠ્યાવીસ કરોડ હતો, જે સપ્ટેમ્બર ચોવીસમાં સેલ વધીને ચારસો ચોવીસ કરોડ અને નફો વધીને ત્રેપન કરોડ થયો છે. કંપનીનો આરઓસીઈ એકસો સાત છે અને આરઓઈ એંસી છે. ગજબની કંપની છે. અને કાલે બજારમાં ખાસ નોંધવા જેવું એ હતું કે અદાણીના શેરો, અદાણી ગ્રુપના તમામ શેરો જે નીચે અમેરિકાની કોર્ટમાં જે પ્રશ્ન બન્યો એના પછી જે ખૂબ ઘટાડો થયો હતો એ નીચેથી જોરદાર બે દિવસથી રિકવરી મળી છે અને અદાણીની મોટાભાગની કંપનીઓમાં અપર સર્કિટ લાગેલી છે. મિત્રો, આ કંપનીઓ પર તમે તમારી નજરમાં રાખી શકો છો. મિત્રો, અદાણી ગ્રુપની કંપનીઓ છે ને એમાં કાયમ જોખમ રહેવાનું. ગમે ત્યાંથી ગમે ન્યૂઝ આવશે તો કંપનીઓ ધડાધડ નીચે જશે અને ખૂબ નીચે ગયા પછી કંપનીઓ રિકવર થશે. આ પોઝિશન ઓમાં બનવાની છે. અને ઘણા મિત્રોનો પ્રશ્ન હતો કે ઉજ્જવલ સ્મોલ ફાઇનાન્સ બેંક, આ કંપનીમાં શું કરવું? પોત્રીસ રૂપિયા ઉપર શેર ચાલી રહ્યો છે. બાવન વીક લો બત્રીસ છે અને બાવન વીક હાઈ ત્રેસઠ છે. મિત્રો, બાવન વીક લો આસપાસ ચાલી રહ્યો છે અને માર્કેટ કેપ સો હજાર ત્રણસો ત્રીસ કરોડ છે. ઈપીએસ છ પોઈન્ટ બે છે, પીએ પાંચ પોઈન્ટ નવ છે, સેક્ટરનો પીએ અઢાર છે, બુક વેલ્યુ અઠ્યાવીસ છે. પરંતુ આ કંપનીએ સેબીને ભાઈ એની રિઝર્વ બેંકની ગાઈડલાઇન મુજબ પ્રમોટરનું જે હોલ્ડિંગ હતું એ તમામ હોલ્ડિંગ વેચી દીધું છે. હવે આપણે હોલ્ડિંગની વાત કરીએ પ્રમોટરનું કે માર્ચ ચોવીસમાં પ્રમોટર પાસે તોતેર ટકા શેર હતા, આજે ઝીરો ટકા છે. એફઆઈસી ત્રણ પોઈન્ટ અડતાલીસ ટકા હતું, તે એફઆઈસીએ વીસ પોઈન્ટ બાસઠ ટકા પહોંચ્યું છે. ડીઆઈ બે પોઈન્ટ ત્રેવીસ ટકા હતું, તે સો પોઈન્ટ પાંચ ટકાએ પહોંચ્યું છે અને પબ્લિકનું હોલ્ડિંગ અઢાર ટકા હતું, એ બોતેર ટકા થયું છે. મિત્રો, આ કંપની જોરદાર કંપની તો નથી, પરંતુ નીચેમાંથી બાબર લો ઉપર ચાલી રહ્યો છે ભાવ, એટલે તમને સારી થોડી ઘણી એમાંથી રિકવરી મળી શકે. પરંતુ જો પૈસા બનાવવા હોય તો તમારે સોલાર એનર્જી, રેલવે, ડિફેન્સના શેરો પકડી લેવાની. આ કંપની તમને પાંચ ગણા પૈસા કરી શકે એવી કંપની પકડી લેવાની. મિત્રો, તમે પાંચ વર્ષ કે દસ વર્ષ તમારા પોર્ટફોલિયોમાં રાખો અને તમારા પૈસા દસ ગણા થાય તો તમને રિટર્ન મળ્યું કહેવાય. અને આ જે બેન્કો છે એ બેન્કો તમને કદાચ ડબલ પૈસા કરે બે વર્ષ કે ત્રણ વર્ષ રાહ જુઓ. અને બેન્કો જ જો તમારે લેવી હોય તો એસબીઆઈ, બેંક ઓફ બરોડા, આવી બેન્કો સારી બેન્કો લ્યો.
અને એચડીએફસી બેંક પ્રાઇવેટ બેંકોમાં લેવી હોય તો ગજબની બેંક છે. ચૌદસો આસપાસ ચાલતો તો આજે અઢારસો રૂપિયા ચાલી રહ્યો છે. મિત્રો, શેર બજારમાં ઉતાવળ નહીં કરવાની. ભાઈ, શેર બજાર છે ભાગી જવાનું નથી. એક દિવસ જો ચારસો પોઈન્ટ વધ્યું હોય તો એમ થવાનું, આપણને એમ થાય કે ના ના ના, હવે તો લઈ જ લેવા છે, આપણે રહી જઈશું, એવું કશું હોતું નથી. ધીમે ધીમે લ્યો, લ્યા પછી સારી કંપની લ્યો, સારી કંપની લીધા પછી હોલ્ડ કરો તો જ પૈસા બનશે. વફડા ફફડા શેર બજારમાં નહીં થવાનું. શાંતિથી રિસર્ચ કરવાનું, શેરનું રિસર્ચ કરવાનું, વિડીયોમાં શેર જે શેર કીધા હોય વોચલિસ્ટમાં રાખવાના. આપણે ગમે તો જ આગળ વધવાનું, ના ગમે તો વીડિયો જઈને શેર એ ભૂલી જવાના. સારી કંપની ગમતી હોય કે ના ના આ કંપનીમાં કંઈક છે તો કંપનીને ડાયરીમાં ટપકાઈ દેવાની, એના ઉપર અભ્યાસ કરવાનો અને જ્યારે એના ઉપર નજર રાખવાની અને જ્યારે એ ઘટે અને આપણને લાગે કે ના હવે વેલ્યુએશનમાં રેડી કંપની છે અને આ કંપની આપણને ગમે છે, એમાં એન્ટર થવાનું. એન્ટર થયા પછી થોડી થોડી ક્વોન્ટિટી ભેગી કરવાની. અશુબાના પાંચ હજાર શેર કે દસ હજાર શેર નાની કંપની હોય તમે લઈ લો, એટલા શેર નહીં લેવાના. મિત્રો, આ બધું શેરબજારની વાતો છે. Thank you, આભાર.